જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જીવ મૈત્રી સેવામાં આજે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના વડેખણ ગામે આવ્યા છીએ કે જ્યાં એક પરિવાર છે, એની અંદર તકલીફમાં અત્યારે વધારે છે અને કહી શકીએ કે એ ઘરની અંદર અત્યારે એક સાંધે અને ત્યાં દેર તૂટે તેવી પરિસ્થિતિ છે. આ પરિવારની અંદર બે બાળકો હતા, જેમાં એક મરણ પામેલ છે અને બીજો બાળક પણ પેરાલિસિસનો શિકાર બનેલ છે. તો હું એ બાળકને પણ અંદર આવી અને તમને બતાવું છું. મજામાં? શું તારું નામ છે?
વિશાલ.
વિશાલ. વિશાલ, કેટલા સમયથી આવી રીતે છું ખાટલામાં?
ખાટલા.
સ્કૂલે જતો તો પહેલા? ક્યારે જતો હતો?
હાલતો
હાલતો તો ત્યારે. તો પછી તને શું થયું હતું?
થઈ ગયું.
એવું? એટલે પેરાલિસિસ નો આંચકો આવ્યો હતો?
ના.
તો હવે રમવા જવું છે ફરીવાર?
ના.
હાલને દોડીને જઈએ. તો આ પરિવારની અંદર એક દીકરો હવે વધ્યો હતો, એક દીકરો મરણ પામેલ છે અને બીજો દીકરો હતો તો એ પણ પેરાલિસિસનો ભોગ બનેલ છે. અને પહેલાં કહી શકાય કે શાળાએ જતો હતો, પણ ગરીબીને કારણે જે આંચકો આવ્યો ત્યારબાદ યોગ્ય સારવાર નથી થઈ, એના કારણે આ અત્યારે ખાટલાવશ છે. હું એમના માતાને પણ મળવાનો પ્રયત્ન કરું, કારણ કે એના પિતા છે તે અત્યારે મજૂરી અર્થે ગયેલ છે અને ઉનાળાનો સમય છે છતાં પણ એ મજૂરીએ જાય છે. બેન, તમારું નામ શું છે?
આશાબેન.
આશાબેન. આશાબેન, તમારા દીકરાઓ કેટલા હતા?
બે હતા.
બે હતા. તો પહેલો દીકરો પણ પેરાલિસિસથી મરણ પામેલ છે. એના તમારો દીકરો છે એ કેટલા સમયથી ખાટલામાં છે?
10 વર્ષ.
10 વર્ષથી. એટલે પહેલા સ્કૂલે જતો હતો? અચ્છા, તો એને અચાનક મેં ગામમાં એવું સાંભળ્યું હતું કે આંચકો આવ્યો અને પછી ખાટલાવશ થઈ, તો શું એ સાચું છે?
હા, એ સાચું.
અચ્છા, અને તમારું ઘર ચાલે એના માટે તમારા પતિ શું કામ કરે છે?
ખેતરમાં.
ખેતર એટલે મજૂરીએ દાડીએ જતા હશે.
મજૂરી.
તો આ સિવાય તમારે બીજું કોઈ સંતાન ખરું કે આ એક જ દીકરો છે? તો લખતર તાલુકાની અંદર આ વડેખણ ગામ છે, ત્યાં પરિવાર છે એ એકદમ કહી શકાય કે અત્યંત દયનીય સ્થિતિમાં છે. અને આ એમનો દીકરો જે એક નાનો હતો એ પણ પેરાલિસિસનો આવી રીતે ભોગ બનેલ છે અને 10 વર્ષથી ખાટલાવશ છે. આજે એમના પરિવારની મુલાકાત લીધી, પણ એમનો પતિ છે તે અત્યારે નથી હાજર, મજૂરી ગયેલા છે. પણ બેન, અમે તમને એક મહિનાની રાશનની કીટ આપીશું, તો તેનાથી તમે ખુશ છો ખરા? તો બેન પણ કહી શકાય કે બાળકની સ્થિતિને લઈ અને થોડા વધારે ગંભીર છે, પણ અમે એમને એક મહિનાની રાશનની કીટ આપી છે. એક દ્વારકાધીશના ભક્ત દ્વારા આ એક મહિનાની રાશનની કીટ આ પરિવારને આપવામાં આવે છે.